કલાત્મક અને સાહિત્ય ક્ષણ હતી કે જ્યાં એક તરફ ફિલ્મના કલાકારો અને ચાહકોનો મેળાવડો થયો હતો ત્યાં બીજી તરફ સ્ટાર કાસ્ટ સાથે ઘણી મર્યાદાઓ પણ ઘણી મળી રહી હતી અભિનેતા અભિનેત્રી અને ફિલ્મના નિર્દેશક બધા જ પ્રસંગ પર ઉપસ્થિત રહ્યા હતા પ્રીમિયર પશ્ચીએ ફિલ્મને લઈ તમામના મોં ઉપર ઉત્સાહભરી વાતો હતી ફિલ્મના વિષય અને સંદેશને જોઈને લોકો ખૂણા ઉપર ચર્ચા કરી રહ્યા હતા દરેક દ્રષ્ટિકોણથી પબ્લિકમાં વિશેષ પસંદગી અને મનોરંજન માટે ઘણું બધું હતું તો પ્રસંગની સાથે ફિલ્મ આખા ગુજરાતમાં રિલીઝ થઈ ગઈ છે દર્શકો તરફથી મળેલા પ્રતિસાદમાં ધ ડોક્ટર ઓન ડ્યુટી એક નવો ચમકતો પ્રોજેક્ટ બની રહ્યો છે સૌએ મળીને ફિલ્મની દિવાનગીમાંથી એક નવો ઉમંગ શોધી લીધો ફિલ્મના મુખ્ય કલાકારો યુવા મહેશ પહેલ રાજપૂતની હાજરીએ પ્રીમિયર લોન્ચિંગમાં ચાર ચાંદ લગાવ્યા હતા આવેલ તમામ મહાનુભાવો દ્વારા ફિલ્મ શૂટિંગના સસ્મરણો યાદ કરી પોતાના અનુભવો જણાવ્યા હતા તો પ્રીમિયર બાદ સૌનો પ્રતિસાદ મજબૂત રહ્યો પબ્લિકે ફિલ્મના વિષયને સ્નેહભાવના એડિટિંગને વખાણી ધ ડોક્ટર ઓન ડ્યુટીએ અનોખી રીતથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં નવી શોધ દાખલ કરી છે પ્રીમિયર લોન્ચિંગ પહેલા ધ ડોક્ટર ઓન ડ્યુટીના મલ્ટી બ્લેક સ્માર્ટ ઠંડક અને આરામથી ભરેલા લોકોએ ફિલ્મ સાથે આનંદ માણ્યો જ્યારે ફિલ્મના અંતિમ સીન સુધી દરેક નજરે જો ફિલ્મમાંથી પોતાનો એક ભાવક સંદેશ મળ્યો હતો હું યુવા एक्टर રાઇટર ડિરેક્ટર અને સંજોગો વસાત પ્રોડ્યુસર પણ એટલે ફિલ્મ હ્યુમન ઓર્ગન ટ્રાફિકિંગ અને હ્યુમન ટ્રાફિકિંગ ઉપર છે જે એક એવો સબ્જેક્ટ છે જે વર્ષોથી ચાલતો આવ્યો છે એના પર ફોકસ કરવું બિંગ રાઇટર બિંગ આર્ટિસ્ટ બહુ જરૂરી છે તો બનાવી છે થોડો ટચ એન્ટરટેનિંગ એક્શન ડ્રામા તમે કહી શકો તો તમે પ્રીવિયર પ્રીમિયર ગોઠવ્યું છે અહીંયા તો બધા ઇન્ડસ્ટ્રીના પણ લોકો છે અને મીડિયા ખાસ તમે લોકો બધા તો તમે જોશો તો તમને લાગશે કે કંઈક નવો સબ્જેક્ટ નવી રીતે બિંગ અ ડિરેક્ટર આપવાની કોશિશ કરી છે અને આખી ટીમ જે અમારી છે બહુ હાર્ડવર્કિંગ ટીમ છે થિયેટરથી ઘણા બધા કલાકાર છે જેના કારણે એક્ટિંગને લઈને ઓબ્વિયસલી થિયેટરવાળા તમે જાણો છો કે કોઈ સવાલ ના પૂછો તો વધારે સારું તો મજા આવશે તમને અને આવા સબ્જેક્ટને ઉજાગર કરવા બિંગ ડિરેક્ટર બિંગ અ આર્ટિસ્ટ ફરજમાં આવવું જોઈએ દરેક વ્યક્તિની અને થિયેટરવાળાએ તો ખાસ આવા સબ્જેક્ટ વધારે લાવવા જોઈએ તો આના વિશે હવે હું વધારે કહું એના કરતાં તમે ફિલ્મ જોશો જશો થિયેટરમાં તો મજા આવશે તમને પણ કંઈક નવું એન્ટરટેનિંગ વસ્તુ મળશે પ્લસ એક સમાજને જે મેસેજ આપવો છે એ પણ કન્વે થશે તો તમારું પણ ધ્યાન આસપાસના લોકો આસપાસ આ અસ્પતાલ છે કે પછી સરકારી હોસ્પિટલ છે કે પ્રાઇવેટ જે પણ છે ત્યાં પણ તમારું ધ્યાન જશે અને કંઈક આવું કંઈક ચાલતું હશે તો તમે એને સુધારી શકો કારણ કે આર્ટિસ્ટ નું કામ છે કે સમાજને સુધારવા માટે અને સમાજનું ધ્યાન દોરવા માટે કંઈ કામ કરે થેન્ક યુ કેટલા થિયેટરમાં રિલીઝ થશે ઓલ ઓવર ગુજરાતમાં રિલીઝ કરી શૂટ કેટલી જગ્યાએ થઈ છે મોડાસામાં અને અમદાવાદમાં શૂટ થઈ છે અને અદભુત અનુભવ રહ્યો ઘણા બધા લોકેશન એવા હતા જે રિસ્કી હતા તો ત્યાં જઈને પણ શૂટ કર્યું છે જે તમે ફિલ્મ જોઈ શકશો મજા આવશે તમને પહેલ રાજેન્દ્ર છે આ મારું ડેબ્યુટ મૂવી છે મૂવીનું નામ ધ ડોક્ટર ઓન ડ્યુટી છે આ મૂવી એક સમાજના એવા સબ્જેક્ટને લઈને આવે છે કે હ્યુમન અને હ્યુમન ઓર્ગન ટ્રાફિક તમે જોશો તમને બહુ મજા આવશે કે અમે જે સ્ટોરી ટેલિંગ જે કરી છે એ આખી જે રેગ્યુલર ગુજરાતી મૂવીઝમાં તમે જોવો છો એનાથી આખી અલગ છે ડિફરન્ટ ડિફરન્ટ છે અને ઇવન મને ખૂબ મજા આવી આ મૂવીના શૂટ દરમિયાન કારણ કે ઘણા બધા ચેલેન્જીસ પણ હતા ત્યારે વરસાદનો સમય હતો તો કાંઈ ઘણા સમય ડીલે પણ થતું હતું તો ઘણી સમય ઘણા ટાઈમે બેસવું રહેતું બેસવું રહેવું પડતું હતું પછી ઘણી જગ્યાઓ પણ એવી હતી કે જ્યાં જવા માટે પણ થોડુંક કષ્ટ લેવો પડતો હતો બટ હા લોકેશન થોડા ટફ હતા બટ ઓવરઓલ

मैं, मैं मैं फर्स्ट टाइम मतलब शॉर्ट सीरीज वगैरह बहुत सारी शूट की हुई है बट जब ये थी थी। जो मूवी शूट कर रहा था मैं तो युवराज सर जो राइटर डायरेक्टर, एक्टर है, उन्हों जो थी थी बारे में बताया, तो हैं, उन्होंने जब मुझे रोहाटे खड़े कर गए थे बहुत ही मतलब हार्ट टचिंग मूवी है एक मैसेज है आप उस मैसेज को समझोगे क्या चीज है और ये हो रहा है आप इसको इग्नोर नहीं कर सकते

પ્રાઉડ ફીલ કરું છું કે નાનજીભાઈ નું મેન વિલન નું કિરદાર કરવા મળે અને જે લોકો સુધી મેસેજ પહોંચે મતલબ કે અત્યારે ઓવરઓલ ઇન્ડિયામાં જે હ્યુમન ઓર્ગન જે ચાલી રહી છે તસ મતલબ તો એના ઉપર એક કોન્સેપ્ટ છે સારો તો ખરેખર આમ મજા આવી શૂટ આમ તો રહ્યું અમારું દોઢ મહિનાનું શૂટ રહ્યું અને નવા નવા એક્સપિરિયન્સ થયા નવું નવું શીખવા મળ્યું વિલનનો કિરદાર એવું છે કે પહેલથી જ ઇન્ટરેસ્ટ હતો અને ઓડિશન આપ્યું તો તમને લુક બી હોતો એ વખતે અત્યારે જો કે મેં સેવિંગ કરી દીધું છે ફિલ્મમાં છે મારો દાળી લુક તો મોટો છે મારું નામ છે દર્પણશ્રી પરમાર હું પોતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર એક્ટર રાઇટર ડિરેક્ટર છું અને ખરેખર એવું કહીશ કે અમારી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર કદાચ પહેલીવાર ડોક્ટર્સ ડોક્ટર ઉપર પહેલીવાર મૂવી આવી છે અને ખરેખર એક બહુ સરસ સંદેશ આપેલો છે કે ખરેખર ડૉક્ટર એક ભગવાનનું રૂપ છે અને ભગવાનનું રૂપ છે એ અહીંયા સાર્થક કરી આપ્યું છે ખરેખર યુવરાજભાઈને એમ કહેવાય કે બહુ સારો સંદેશ આપ્યો છે અને ધન્યવાદ કે ગુજરાતની જનતાને નહીં પણ આખા વિશ્વની જનતાને એક સંદેશ આપ્યો છે કે ખરેખર ડૉક્ટર એક ખરેખર ઓન ડ્યુટી અને ઓન ડ્યુટી રહેવો જોઈએ અને છે જ એ યુવરાજભાઈએ સાબિત કર્યું છે ફિલ્મ ઘણી સારી મને ખૂબ જ ગમી અને આપ સર્વ જોવા જાઓ એવી મારી એક અપીલ છે ખરેખર મૂવી ખૂબ જ સારી રહે અને ડૉક્ટર ભગવાન છે ને ભગવાન રહેશે જો આ મૂવી જોશો એટલે ખબર પડશે કે ડૉક્ટર ખરેખર આવો હોવો જોઈએ જય માતાજી હું એડવોકેટ રવિકાંત સોલંકી ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું અને બસ આજે મૂવી જોવા આવ્યા હતા ડૉક્ટર કેવું લાગ્યું બહુ સરસ સુપરહિટ છે અને મને તો એની સ્ટોરી રોમેન્સ અત્યાર સુધી બહુ મસ્ત લાગ્યું છે સરસ વિષય જે પસંદગી છે આ ફિલ્મનો બહુ હટકે છે બહુ સરસ અને બહુ મસ્ત મજાનો વિષય લીધો છે અને આવો વિષય જો હું ગુજરાતી પિક્ચર તો અમે જોવું જ છું પણ મેં ઘણી કરી છે પણ આ જે વિષય સાથેની પિક્ચર જોઈ અને એક સમાજની એક મેસેજ આપે છે અને બહુ સરસ મેસેજ આપે છે એ પ્રમાણે મને બહુ મજા આવી ગઈ જનતાને શું અપીલ કરશો જનતાના અપીલ કર કે તમે ફેમિલી સાથે આવો અને આ પિક્ચર નિહાળો બહુ સરસ છે બહુ મજા આવશે તમને અને બહુ મજા પડી જાય આનંદ આવી જશે એમ